શહેરના સ્મશાનો બાદ હવે ડોર ટુ ડોર કચરાની ગાડીનો કોન્ટ્રાક્ટ બદલી નખાતા છેલ્લા પાંચ દિવસથી પૂર્વ વિસ્તારમાં કચરા કલેક્શનની ગાડી જ ન આવતા સ્થાનિકો પરેશાન. ચોમાસામાં સ્વચ્છતા અને વરસાદી પાણીના નિકાલ ખૂબ જરૂરી હોય છે. જનતા સ્વચ્છતા માટે વેરો ચૂકવે છે. બીજી તરફ Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ જે રીતે પાલિકા દ્વારા શહેરના એકત્રીસ સ્મશાનોના ખાનગીકરણ કર્યા બાદ તેના અમલીકરણ તારીખ સાત જુલાઈથી કરવાના પ્રથમ દિવસે જ ધાંધિયા જોવા મળ્યા હતા, તે જ રીતે હવે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીનો કોન્ટ્રાક્ટ બદલાતા છેલ્લા પાંચ દિવસથી શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાપોદ જકાતનાકા વિસ્તારમાં કચરા કલેક્શન માટેની ગાડીઓ જ ન આવતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. કચરો પાંચ દિવસથી એકત્રિત કરી રાખતા દુર્ગંધ અને મચ્છરો ફેલાઈ રહ્યા છે. ત્યારે આ બાબતે સ્થાનિક કાઉન્સિલર અને પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડોર ટુ ડોર કચરાની ગાડીનો કોન્ટ્રાક્ટ બદલાયો છે. આ સમસ્યા અંગે હું હમણાં જણાવીને કરાવું છું, ગાડી મોકલું છું.
હું હીરાબાનગરથી બોલું છું. અહીંયા આગળ કચ કચરાની ગાડી આવતી નહીં અને કચરો ભેગો થઈ ગયો છે. એમાં મચ્છરા અને ગંધ, દુર્ગંધ એટલી બધી આવે છે ને કે છોકરાઓ નાના નાના છે ને, એટલે બીમાર પડવાની શક્યતા થાય છે.
કેટલા દિવસથી ગાડી નથી આવી રહી?
પાંચ દિવસ થઈ ગયા છે, પાંચ દિવસથી ગાડી બિલકુલ આવતી જ નહીં.
શું કારણ છે?
એ એ એવું ફોન કર્યો હતો ને, એ કહે છે કે એજન્સી બદલાઈ ગઈ છે ને એને કારણે એવું થયું છે.
હીરાબાનગરમાંથી બોલું છું હું. કચરો પાંચ દિવસથી કચરાની ગાડી લેવા આવતી નથી, તેનાથી કચરો ગંધાય છે અને નાના બાળકો છે એ કારણે મચ્છર બી આવે છે અને બીમારીનું ઘર ફેલાય છે.